જૂના મારા કરતા દસ વર્ષ મોટા છે ભાઈ. પાંત્રીસ વર્ષના ટ્રેક્ટર છે આ. આ બે ભાઈ જોઈ લો, પાંત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ. એ ભાઈને પૂછ્યું તો પાંત્રીસ વર્ષનું છે. આવડે સાવી આવી પણ હાંકવું નથી. હમ હા, સાઈ સાઈ પાવર આવે જાય જાય. હા, સાવી ટ્રક જેવી ભાઈ. એને ભાઈએ સાવી આપી. આ ભાઈ માલિક છે અમારે દરિયા બેઠા દરિયા કાકા આવે. આ કાકા માલિક છે ટ્રેક્ટરના ભાઈ. તમે જોઈ લો, પાંત્રીસ વર્ષ જૂનું. કાકા જેટલું ટ્રેક્ટર વર્ષ નહીં થયા, હવે વધારે થયા કાકાના તો. હાલો તો હવે વિડીયો પૂરો કરી દઈએ આપણો. બાય બાય. એ ભાઈ જોયા કેટલા આ ટ્રેક્ટર તમને કેટલા વર્ષના લાગે ભાઈ? આ ટ્રેક્ટર છે પાંત્રીસ વર્ષ જૂના ભાઈ. તમે ખાલી જોવું ને તો આપણે હવે ચલાવવાનું તો ન ભેગું થાય. હવે આમાં કઈ સિસ્ટમ આવે ક્યાં આમાં તમે જોઈ લો ખાલી. તો અહીં અહીં સાવી આવે. આ ગેર છે ભાઈ, આ ગેર તો જો, આ ગેર છે, આમ પડી જાય ગેરો. આ બે ટીવા છે, બે એક હારે જ ભાઈ લીધા હતા માલિકે. પાંત્રીસ વર્ષ જૂના છે ભાઈ. આપણે ટેટી ભરવા આવ્યા હતા ત્યાં હતા. તમે જોઈ તો ખરા. આ બ્રેક ઓલામાં એમ જ છે, એમાં ધીમું છે. આમાં બધી આ બધી ભાંગી ગયું આ બધી. ભાઈ તો કહે કે પેલા સદી નામ તો દીધું, આપણે ખબર નહીં, પાંત્રીસ વર્ષ જૂના છે ટ્રેક્ટર હો ભાઈ. પાંત્રીસ વર્ષ આ આ એવું ને આ એવું, તમે જોઈ લો બે તીવા. આપણો બોલેરો અહીં પડ્યો, કૃષ્ણા લઈને આવ્યો આપણે ટેટી ભરવા ટેટી. તમે જો હા તો આ સિસ્ટમ જોઈ લો તમે. બાપા બહુ હાટ છે હો ભાઈ. હા તમે સિસ્ટમ લઈ લો બ્રેકની. સ્લેપ સ્ટાર્ટ તો અહીંયા પાંત્રીસ વર્ષ પહેલાં સ્લેપ સ્ટાર્ટ હશે ભાઈ. આ ગેર છે હો ભાઈ. જો આ સિસ્ટમ ગેરની સિસ્ટમ દેખાય અહીંથી જોવા મળશે તો આ ગેર જ છે, આ ગેર તમે જોવો ખાલી ગેર તો જો તમે ભાઈ. આ સીટ ભાઈ નવી બનાવી ગયેલ છે. આ ઓલ્ટી લીટર પેલાની ગણે જ આ ઓલ્ટી લીટર હો ભાઈ. આપણે તો આ જોઈએ ટ્રેક્ટર આવો લગે તો કરો. આ આ ડંકી, આ જૂનામાં ડંકી આવે આપણે. હવે આ ટ્રેક્ટર તો છે સડવાનું. હા જો જોન ડિયર જાય. હવે આમાં નવું જ છે જો, આ બધી છે આમાં ચાલુ. આ તો આ લીવર, આ ગીર તમને કીધું ભાઈ. આ હાઇડ્રોલિક આપણે ખબર હોય તો પાંત્રીસ વર્ષ જૂના છે ભાઈ. ભાઈ બ્રેકની સિસ્ટમ ગમી ગઈ આપણે કેમ છે આ બ્રેકની સિસ્ટમ આખી ભાઈ. પાંત્રીસ વર્ષ જૂના ટ્રેક્ટર છે, પાંત્રીસ વર્ષ જૂના.
મારા કરતા દસ વર્ષ મોટા છે ભાઈ, પાંત્રીસ વર્ષના ટ્રેક્ટર છે આ. આ બે ભાઈ જોઈ લો, પાંત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ. એ ભાઈને પૂછ્યું તો પાંત્રીસ વર્ષનું છે ટ્રેક્ટર. આ ઓઇલ ઓઇલ બેલ નીકળવા માંડ્યું મને. હાલે ડંકી બંકીને તો હે રેડી છે ભાઈ. આ ખૂટિયા જેવું લાગે તો ખરી ભાઈ એન્જિન તમે ખાલી આપણા નોટાણે તો શું લાગે. આ બે તીવા છે, બે હારે જ લીધા હતા ભાઈ. જો કેમ છે, જો બે પેલા બે રેડી જ છે ટ્રેક્ટર ભાઈ, કલે જાઓ. હાલો તો આ વિડીયો અહીં પૂરો કરી દઈએ. ટ્રેક્ટર તો ચલાવીને તો ભેગું ન થાય, આપણે ન આવડે ભાઈ. આવડ મિત્રો આપણા ભાઈ આ કિશન ભારત ભાઈ સંજયભાઈની ગાડી લઈને આવ્યા હતા. તો આ વિડીયો આપણે ઈ બ્લોગ નથી બનાવ્યો, પણ આપણે આ ટ્રેક્ટર દેખાય કે ને તો કે બનાવી નાખું, મારા ભાઈઓને દેખાડવા કે કલેજાઓને દેખાડવું કે ટ્રેક્ટર તમે કેટલા વર્ષ જૂનું તમે જોઈ લો ખાલી ભાઈ. છે ને બધી ભાઈ કમ્પ્લીટ આખું જો બે. હવે આ ટ્રેક્ટરનું નામ હવે આમાં છે લખી કે મને તો કંઈ ખબર નથી પડતી. તમને આવડતું હોય તો કમેન્ટમાં કહીજો ને, આ કઈ કંપની હોય ખબર નહીં, લોગો કમેન્ટમાં કરી દેજો કઈ કંપનીનું છે ટ્રેક્ટર ભાઈ. આ જીન જે જોયું વિડીયો જોઈ કહીજો ભાઈ, કમેન્ટમાં કરી દેજો કે કયું ટ્રેક્ટર છે આ ભાઈ, કેટલા વર્ષ જૂનું છે. હા જો આપણે પછી ડાલું તમે જોઈ લેજો. આ તો આપણે અજડિયો પાટલો ગઈ ને, તમને તો ખ્યાલ હોય તો હોય. આ તો જો આ ટ્રેક્ટરના ટાયર તો જો ભાઈ ખાલી કેટલાના છે ભાઈ આ ટ્રેક્ટરના ટાયર. હવે આમાં કઈ ખબર તો નહીં પડતી, તમને ખબર પડે તો કહીજો ભાઈ. આના હોલના છે ભાઈ, આના હોલના છે એ તો ખબર પડી ગઈ મારા કલેજા, આ હોલના છે ટાંગા. હોલ ત્રેવી હોલ અઠાવી ના આગલા મોટા છે હો. હાલો તો આ વિડીયો ભાઈ પૂરો કરી દે હું આપણે બસ. ડાલું બાલું ટ્રેક્ટર બેક્ટર બસ તમે જોઈ લો, બે એક હારે જ પડ્યા. આપણે આપણી કૃષ્ણા હોને આપણે અહીં ટેટી ભરવા આવ્યા હતા, ટેટી ભરવા આવ્યા ને પાંત્રીસ વર્ષ જૂના ટ્રેક્ટર, મારા દસ વર્ષ મોટા છે. હડાવ લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો આવી વસ્તુ જોવા માટે. મારા ભાઈ તમને ગુણ બતાડે, મયુરભાઈ બતાડે. આ પંપ, આ ડંકી, તમને તો ખબર ન હોય તો હું કહેતો જ ભાઈ. આ સ્લેપ, આ આ બ્રેકની સિસ્ટમ કેમ છે ભાઈ? ખાલી બ્રેકની સિસ્ટમ કે છે ભૈયા, દેખો કમેન્ટમાં દેખો. આ ટાયરું ને આ ટાયરું બે મોટા મોટા છે. હાલો તો video bye bye, good night. સુઈ જજો હવે આપણે, સુઈ જવાનું નહીં, આપણે જવાનું છે ટેટી ભરીને. ત્યાં પડી કૃષ્ણા, આવજો.